શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વૈભવલક્ષ્મી વ્રતની કથા સાંભળીશું, જે સૌભાગ્યવતી સ્ત્રી, કુમારિકાઓ કે સ્ત્રી પુરુષ કોઈ પણ કરી શકે છે. તો આવો સાંભળીએ કથા. એક મોટા શહેરમાં શીલા અને તેનો પતિ સુશીલ રહેતો હતો. શીલા અને સુશીલ બંને ધાર્મિક વૃત્તિના અને સંતોષી અને વિવેકી હતા. તેઓ ઈમાનદારીથી જીવતા હતા, કોઈની નિંદા કુટલી કરતા ન હતા અને પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર કરતા હતા. શીલાનો સંસાર સારી રીતે ચાલતો હતો, પણ કહ્યું છે ને, કર્મની ગતિ ન્યારી છે. શીલાના પતિના આગલા જન્મના કર્મ બાકી હશે ભોગવવાના, તે તેને નબળી સોબતે ચઢી ગયો. રાતોરાત કરોડપતિ બનવાના સપનામાં રોડપતિ બની ગયો. ભિખારી જેવી હાલત થઈ ગઈ. દારૂ, જુગાર, સટ્ટો, ચરસ, ગાંજો જેવી આદત લાગી ગઈ. આ બધામાં પૈસા, શીલાના દાગીના અને ઘરની વસ્તુ ગુમાવી અને શીલાને મારઝૂડ કરતો હતો. એક સમય એવો હતો કે બંને આનંદ કિલ્લોલથી રહેતા હતા અને આજે આ દિવસ આવી ગયો. આવી રીતે શીલા દુઃખને સહન કરતા કરતા પ્રભુ ભક્તિમાં દિવસો પસાર કરતી હતી, ત્યારે એક દિવસ તેના બારણે કોઈ આવીને ઊભું રહ્યું. ત્યારે શીલા વિચારવા લાગી કે મારું તો દુઃખી અને દરિદ્ર ઘર છે, મારે ત્યાં કોણ આવ્યું હશે? તેમ છતાં બારણે આવેલાનો આદર કરવો એવા આર્યધર્મના સંસ્કારથી રંગાયેલી હોય તેને બારણું ઉઘાડ્યું. જોયું તો સામે એક માજી ઊભેલા હતા. માજી ઉંમરે મોટા દેખાતા હતા, પણ એમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. એમની આંખોમાંથી જાણે અમૃત ઝરતું હતું. એમનો ભવ્ય ચહેરો કરુણા અને પ્રેમથી છલકાતો હતો. તેમને જોતા જ શીલાના મનમાં અપાર શાંતિ વળી. જોકે માતાજીને ઓળખતી ન હતી, છતાં માજીને જોતા જ તેના મનમાં આનંદ આનંદ વ્યાપી ગયો. તેને માજીને આવકાર આપી ઘરમાં તેડ્યા અને એકમાત્ર રહેલી ફાટી તૂટી સાદડી પર સંકોચથી બેસાડ્યા. માજીએ કહ્યું, કેમ શીલા, મને ઓળખી નહીં કે શું? શીલાએ સંકોચથી કહ્યું, મા, તમને જોતા જ બહુ આનંદ થાય છે, શાંતિ લાગે છે. એમ થાય છે કે જાણે ઘણા દિવસથી તમને હું શોધતી હતી તે તમે જ છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરે ભજન થાય છે ત્યારે હું પણ ત્યાં આવું છું. ત્યાં દર શુક્રવારે આપણે મળીએ છીએ. પતિ અવળી લાઈને ચડી ગયો એટલે શીલા દુઃખી દુઃખી થઈ ગઈ હતી. દુઃખની મારી તે લક્ષ્મીજીના મંદિરે પણ જતી ન હતી. બહાર લોકો સાથે ભળતા તેને શરમ આવતી હતી. તે યાદ કરવા મથી પણ આ માજી યાદ ન આવ્યા. આથી માજીએ કહ્યું, તું લક્ષ્મીજીના મંદિરે કેવા સરસ ભજન ગવડાવતી હતી. હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી? કંઈ સાજી માંજી તો નથી થઈ ગઈ ને? આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમાળ શબ્દોથી શીલાનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા. માજી આગળ તે ધ્રુસકે ધ્રુસકે રડી પડી. આ જોઈ માજી તેની નજીક ગયા અને તેને વાંસે હાથ ફેરવીને માજીએ કહ્યું, બહેન, સુખ અને દુઃખ તો તડકા અને છાંયડા જેવા છે. સુખ પછી દુઃખ આવે છે, તેમ દુઃખ પછી સુખ પણ આવે જ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે. તારું મન હળવું થશે અને દુઃખનો કોઈ પણ ઉપાય મળી આવશે. માજીની વાત સાંભળીને શીલાના મનને શાંતિ થઈ. તેને માજીને કહ્યું, મા, સંસારમાં ખૂબ સુખ અને આનંદ હતો. પતિ પણ સુશીલ હતા. ભગવાનની કૃપાથી પૈસે ટકે પણ અમને સંતોષ હતો. અમે શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભક્તિમાં સમય પસાર કરતા હતા. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને ખરાબ સંગત થઈ ગઈ. ખરાબ સંગતને કારણે દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે ખરાબ લતે ચડીને તેમણે બધું પાયમાલ કરી નાખ્યું છે અને અમે રસ્તાના ભિખારી જેવા થઈ ગયા છે. માજીએ કહ્યું, બહેન, સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ તો આવ્યા જ કરે. વળી કહ્યું છે ને, કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસને કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. માટે તું ચિંતા ન કર. હવે તારા કર્મો ભોગવાઈ ચૂક્યા છે ને સુખના દિવસો જરૂર આવશે. તું તો લક્ષ્મીજીની ભક્ત છે. મા લક્ષ્મી તો પ્રેમ અને કરુણાના અવતાર છે. પોતાના ભક્તો ઉપર તે હંમેશા દયાભાવ રાખે છે. માટે ધીરજ રાખીને તું મા લક્ષ્મીજીનું વ્રત કર એટલે સૌ સારાવાણા થશે. મા લક્ષ્મીજીનું વ્રત કરવાની વાત સાંભળીને શીલાના મોં પર ચમક આવી ગઈ. તેને પૂછ્યું, મા લક્ષ્મીજીનું વ્રત કેવી રીતે થાય તે મને કહો, હું તે જરૂર કરીશ. માજીએ કહ્યું, બહેન, આ લક્ષ્મીજીનું વ્રત તો બહુ સહેલું છે. એને વરદલક્ષ્મી વ્રત અથવા વૈભવલક્ષ્મી વ્રત કહેવામાં આવે છે અને તે સુખ, સંપત્તિ અને યશ પ્રાપ્ત કરે છે. આમ કહીને માજીએ વૈભવલક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડી. બહેન, વૈભવલક્ષ્મી વ્રત આમ તો સીધું સાદું વ્રત છે, પરંતુ ઘણા લોકો આ વ્રત ખોટી રીતે કરે છે એટલે તેનું ફળ મળતું નથી. ઘણા લોકો કહે કે સોના દાગીનાનું હળદર કંકુથી પૂજન કર્યું એટલે વ્રત થઈ ગયું, પણ એવું નથી. વ્રતો હંમેશા વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે કરવા જોઈએ તો જ તેનું ફળ મળે છે. સોનાના દાગીનાનું પૂજન કરવાથી જ તેનું ફળ મળતું હોય તો તો બધા જ આજે લાખોપતિ બની ગયા હોય. સાચી વાત તો એ છે કે સોનાના દાગીનાનું વિધિ પ્રમાણે શાસ્ત્રીય રીતે પૂજન કરવું જોઈએ. વ્રતની ઉજવણી પણ વિધિસર અને શાસ્ત્રીય રીતે જ કરવી જોઈએ, તો જ આ વૈભવલક્ષ્મી વ્રતનું પણ ફળ મળે છે. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા અને મનમાં જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી એમ બોલવું. કોઈની નિંદા ન કરવી. દીવાબત્તી ટાણે હાથપગ ધોઈ એક પાટલો ઢાળીને પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. સામે પાટલો ગોઠવવો. તેના પર ધોયેલો સ્વચ્છ રૂમાલ પાથરવો. તેના પર ચોખાની નાની ઢગલી કરવી. તે ઢગલી પર પાણી ભરેલો તાંબાનો લોટો મૂકવો. લોટા પર નાની વાટકીમાં એક સોનાનો દાગીનો મૂકવો. સોનાનો ન હોય તો ચાંદીની વસ્તુ અને તે પણ ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે. પછી ઘીનો દીવો કરી અગરબત્તી સળગાવવી. મા લક્ષ્મીના ઘણા સ્વરૂપ છે. વળી મા શ્રીયંત્રથી જ રીઝે છે, એટલે વૈભવલક્ષ્મી વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્ર અને લક્ષ્મીજીના વિવિધ સ્વરૂપના સાચા હૃદયથી દર્શન કરવા. ત્યાર પછી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યાર પછી વાટકીના દાગીના કે રૂપિયાને હળદર, કંકુ અને ચોખા ચઢાવી પૂજા કરવી અને લાલ રંગનું ફૂલ ચઢાવવું. સાંજે બનાવેલી કોઈપણ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી. ન બનાવી હોય તો ગોળ પણ ચાલે.
પછી આરતી ઉતારવી અને 11 વાર સાચા હૃદયથી જય મા લક્ષ્મી બોલવું. પછી પ્રસાદ વહેંચવો. ત્યારબાદ વાટકીમાંનો દાગીનો કે રૂપિયો કાઢી લેવો. લોટાનું પાણી તુલસી ક્યારે રેડી દેવું અને ચોખા પક્ષીને ચરણમાં નાખી દેવા. આમ શાસ્ત્રીય વિધિથી કરવાથી તેનું ફળ અચૂક જ મળે છે. આ વ્રતના પ્રભાવથી સઘળા પ્રકારના દુઃખ દૂર થઈ ધનની રેલમછેલમ થાય છે. સંતાન ના હોય તો સંતાન પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે. શીલા આ સાંભળી ખૂબ ખુશ થઈ ગઈ. પછી કહ્યું, માં, મને વૈભવલક્ષ્મી વ્રતની વિધિ બતાવી તે હું જરૂર કરીશ. આ વ્રત કેટલો વખત કરવું તથા તેનું ઉજવણું કેવી રીતે કરવું તે પણ મને જણાવો. માજીએ કહ્યું, ઘણા લોકો કહે છે કે આ વ્રત ગમે તેમ કરવું, પરંતુ આ વાત સાચી નહીં. વૈભવલક્ષ્મી વ્રત માં લક્ષ્મીજીનું વ્રત 11 કે 21 શુક્રવાર સુધી કરવાનું હોય છે. આ જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર આ વ્રત કરી વ્રતના છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય વિધિ પ્રમાણે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં છેલ્લા શુક્રવારે દર શુક્રવારે કરીએ છીએ તેમ જ વ્રતની વિધિ કરી નારિયેળ વધેરવું, પણ તે દિવસે ખીરનો જ પ્રસાદ કરવો. તે પછી 7 કુંવારી કે સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરી વૈભવલક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટ આપવી અને ખીરનો પ્રસાદ આપવો. પછી ધનલક્ષ્મી સ્વરૂપ, વૈભવલક્ષ્મી સ્વરૂપ માતાજીને છબીને વંદન કરવું. મા લક્ષ્મીનું આ સ્વરૂપ વૈભવ આપનારું છે. વંદન કર્યા પછી મનોમન પ્રાર્થના કરવી, હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું વૈભવલક્ષ્મી વ્રત કર્યું છે, તો માતાજી અમારું કલ્યાણ કરજો, અમારી મનની વાત પૂરી કરજો, ધન વગરના ધન દેજો, સંતાન વગરના સંતાન દેજો, સૌભાગ્યવતીને સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારી કન્યાના કોર પૂરા કરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો અને અમને સૌને સુખી કરજો. આમ બોલી મા લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપને વંદન કરવું અને આંખે આંચકા લેવી. માજી પાસેથી વૈભવલક્ષ્મી વ્રતની વિધિ સાંભળી શીલાએ આંખો બંધ કરી. મનમાં ને મનમાં ત્યારે જ સંકલ્પ કર્યો કે હું પણ માજીના કહ્યા પ્રમાણે શ્રદ્ધાથી વિધિપૂર્વક વૈભવલક્ષ્મીનું વ્રત 21 શુક્રવાર સુધી કરીશ અને તેનું શાસ્ત્રીય વિધિથી ઉજવણું કરીશ. શીલાએ સંકલ્પ કરીને આંખો ખોલી તો કોઈ ન મળે. તે નવાઈ પામી કે માજી ગયા ક્યાં? આ માજી તે બીજું કોઈ નહીં પણ સાક્ષાત લક્ષ્મીજી જ હતા. શીલા લક્ષ્મી માની ભક્ત હતી એટલે તેઓ ભક્તને રસ્તો બતાવવા માજીનું સ્વરૂપ લઈને શીલા પાસે આવ્યા હતા. બીજે દિવસ શુક્રવાર હતો. સવારે નાહી ધોઈને મનમાં ને મનમાં શ્રદ્ધાથી તેને જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મીનું રટણ કરવા માંડ્યું. આખો દિવસ કોઈની નિંદા કુટલી કરી નહીં. સાંજ પડી અને દીવાટાણું થયું એટલે હાથપગ ધોઈ શીલા પૂર્વ દિશા તરફ મોં કરી બેઠી. ઘરમાં સોનાનો દાગીનો તો ઘણા હતા, પણ પતિદેવે ખરાબ સોબતે ચડીને બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. છતાં નાકમાંની જડ રહી ગઈ હતી. તે કાઢીને ધોઈને તેને વાટકીમાં મૂકી. સામે પાટલા પર રૂમાલ પાથરી ઉપર ચોખાની નાની ઢગલી કરી તાંબાનો પાણી ભરેલો લોટો મૂક્યો અને તેના પર જડવાળી વાટકી મૂકી. પછી માજીએ જે વિધિ બતાવી તે પ્રમાણે વૈભવલક્ષ્મી વ્રત કર્યું. ઘરમાં ચપટી ખાંડ હતી તેનો પ્રસાદ ધરાવ્યો અને જ્યાં એ પ્રસાદ પતિને ખવડાવ્યો ત્યાં જ પતિનો સ્વભાવમાં ફરક પડ્યો. તે દિવસે તેને પતિએ મારઝૂડ ન કરી, તેને આનંદ થયો.
શીલાએ પૂરી શ્રદ્ધા ભક્તિથી 21 શુક્રવાર સુધી વૈભવલક્ષ્મી વ્રત કર્યું અને છેલ્લા શુક્રવારે માજીના કહ્યા પ્રમાણે ઉજવણું કરી સાત સાત સ્ત્રીઓને વૈભવ લક્ષ્મીની ચોપડી ભેટ આપી અને વ્રતનું ઉજવણું કર્યું. માતાજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરી ભાવથી મનોમન પ્રાર્થના કરી કે હે મા ધનલક્ષ્મી, મેં તમારા વૈભવલક્ષ્મી વ્રતની માનતા માનેલી તે વ્રત આજે પૂરું કરું છું. હે મા, અમારું કલ્યાણ કરજો, અમારા મનની વાત પૂરી કરજો, ધન વગરના ધન દેજો, સંતાન વગરના સંતાન દેજો, સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારી કન્યાને કોર પૂરા કરજો, તમારું વ્રત કરનારનું સુખ ગયેલું પાછું આપજો અને અમને સૌને સુખી કરજો. આમ બોલી લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરી આંખે લગાડી. આ રીતે શાસ્ત્રીય વિધિપૂર્વક શીલાએ શ્રદ્ધાથી વ્રત કર્યું અને તેને ફળ્યું. તેનો પતિ જે ખરાબ સોબતે ચડી ગયો હતો તે એકદમ સુધરી ગયો અને પુષ્કળ મહેનત કરીને કામ ધંધો કરવા લાગ્યો. હે મા ધનલક્ષ્મી, તમે જેવા શીલાને ફર્યા તેવા સૌને ફરજો, સૌના મનની વાત પૂરી કરજો, સૌને સુખ શાંતિ આપજો. જય મા ધનલક્ષ્મી, જય વૈભવલક્ષ્મી મા. તો મિત્રો, તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.